આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
અમદાવાદ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા એસપીસી કેડેટ્સ માટે જિલ્લા કક્ષાનો સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં બાળકોના સ્વાગતથી લઈ માનભરી વિદાય સુધી બાળકોને અનેક વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરના 15 પોલીસ લાઇન્સમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આશરે 600 બાળકોએ અલગ અલગ એક્ટિવિટી માટે ભાગ લીધો હતો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગુજરાત પોલીસ વડા વિકાસ સહાયના હસ્તે સમર કેમ્પનું સમાપન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વિદ્યાર્થીઓને મૌન, આનાપાન ધ્યાન, સંગીતના તાલે PT, Zumba dance, aerobic exercise, યુનિફોર્મમાં પરેડ કરવામાં આવી હતી. એસપીસી યોજના સંદર્ભે સમજણ અને માહિતીનું આદાન પ્રદાન કરવામાં આવ્યું હતું. બાળ કવિતા, અભિનય, ગીત, જીવનના અનુભવ વગેરેની અભિવ્યક્તિ તેમજ સાંજના સમયે ગણવેશમાં પીટી પરંપરાગત રમતો જેવી કે સાતોલિયું, ખોખો, કબડ્ડી, ધમાલ ધોકો, વોલીબોલ, ફૂટબોલ વગેરે જેવી સ્થાનિક રમતો રમાડવામાં આવી હતી. તો રાત્રિના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમર કેમ્પમાં બાળકોની અંદર પડેલા વિચારો અને લાગણીઓ વ્યક્ત કરવા નાટકની થીમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
વેકેશન દરમિયાન જે બાળકોની જ્યારે રજા થાય છે ત્યારે આપણે અમદાવાદ શહેરમાં પોલીસ પરિવારના જે બાળકો છે એના માટે જુદી જુદી પોલીસ લાઈનોમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આશરે 600 બાળકોએ પાર્ટિસિપેટ કર્યા હતા. એમાં બધી જ ટાઈપની પ્રવૃત્તિઓ એ લોકોએ શીખ્યા છે, જે રીતે art and craft, painting, dance, yoga, karate, badminton, છોકરીઓએ મહેંદી લગાવવાનું, ઘણી બધી એક્ટિવિટીઓ છે શીખ્યા છે. તો એના આજે આપણે અહીંયા ક્લોઝિંગ સેરેમનીમાં પણ સમારોહ હતા. એમાં માનનીય મુખ્યમંત્રી શ્રી આવેલા અને ઘણા બધા અતિથિઓ હતા. એમાં બાળકો પણ જેને શીખ્યા છે એ લગભગ 550 વિદ્યાર્થીઓ 600 પૈકી અહીંયા આવેલા છે, એના મધર્સ આવેલી છે અને આ ખરેખર બહુ સારી રીતે આ પ્રોગ્રામ આપણે યોજ્યા છે. અહીંયા આ જુઓ તો તમે, આજકાલ બાળકો જે છે મોટા ભાગે ટીવીમાં લાગી જાય છે કે મોબાઈલ લઈને વોટ્સએપ આમે ગેમ રમવા શરૂ કરી દે છે. એના કરતાં આજે પ્રવૃત્તિઓ મેં જો રહ્યા એ શીખીને જતા સવારે 7:30થી 10:30 3 કલાક હોય અને 3 કલાક અને સાંજે 2 કલાક શીખીને જાય પેઇન્ટિંગ, પછી ઘરે જઈને પણ આ પેઇન્ટિંગમાં રસ છે. એટલે આ બહુ એક સક્સેસફુલ આપણે અહીંયા એક પ્રોગ્રામ અમદાવાદ શહેરમાં.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.